નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Bardoli ખાતે ભારતીય જનતા પાર્ટીનું સુરત જિલ્લાનું મધ્યસ્થ કાર્યાલયનું લોકાર્પણ ભારત સરકારના જલ મંત્રાલય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલ તથા પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, મંત્રી કુંવરજી હળપતિ, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ, સુરત જિલ્લાના 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા, પૂર્વ સાંસદ દર્શનાબેન, સુરત જિલ્લાના સંગઠનના ભાજપના કાર્યકર્તાઓની ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિતમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel, Hemanshu ઠાકુરની સાથે.
ગુજરાત પ્રદેશના સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, રાજ્ય સરકારમાં નાણાં ખાતાના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, જેમણે આ કાર્યાલય બનાવવા માટે તનતોડ મહેનત કરી, આર્થિક પણ મદદ કરી અને કરાવી એવા રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મારા સંસદમાં સાથી આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા.